જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને સુંદર મજાના બાપાના દર્શન કરાવી રહ્યા છે. ઝડપથી તમામ મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો બાપાના સુંદર મજાના Live દર્શન, અને થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો Live દર્શનમાં, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. ચાલો મિત્રો, પહેલાં ગાદી મંદિરના, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. પછી ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. તો બાપાના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો આજના. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના પર દર્શન કરાવીએ. આજે થોડુંક લેટ થઈ ગયું છે Live દર્શનમાં. ચાલો સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. નસીબ પરમાર બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. નસીબભાઈ મજવડીથી સમાધિ મંદિરના પર દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe ભાઈ. આ છે સમાધિ મંદિર મિત્રો. અહીંયાથી તમે જોઈ શકો કે બાપાનું મંદિર સુંદર મજાનું બતાવી રહ્યું છે. ધજાના દર્શન પણ સુંદર મજાના થઈ રહ્યા છે મિત્રો. તો બાપાના મંદિર અને ધજાના સુંદર મજાના Live દર્શન આજના. ચાલો વધારે ટાઈમ નહીં લેતા, આ તો આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ. ચાલો તો સમાધિ મંદિરના દર્શન થઈ ગયા, તો ધ્યાન મંદિર જઈએ મિત્રો. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ. બીજું કે ધ્યાન મંદિર છે એની પાછળ વડ છે, વડમાં છે બાપાના દર્શન થાય છે. ચાલો તેના પર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો છો કે બધી બાજુ છે મંડપ લાગી ગયા છે અને દિવાળીની તૈયારી ચાલુ થઈ રહી થઈ ગઈ છે મિત્રો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. આ છે ધ્યાન મંદિર. બાપા સીતારામભાઈ ધ્યાન મંદિરના સુંદર મજાના Live દર્શન આજના.
સીતારામ વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. તો ત્યાં અંદર સુંદર મજાના દર્શન મિત્રો. ચાલો વડમાં પણ બાપાના દર્શન કરાવીએ. જે જ્યાં છે બાપાના દર્શન થાય છે, બે આંખ, નાક, કાન, મોઢું. તો આમાં ધ્યાનથી જોશો ને તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, સુંદર મજાના બાપાના દર્શન થશે મિત્રો. જોઈ શકો છો આમાં કે બે આંખ, કાન, મોઢું, સુંદર મજાના દર્શન થાય છે બાપાના. જય bapasitaram. અશ્વિનભાઈ લિંબાસિયા. તો બાપાના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો છો. વડમાં ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. પછી જે તમારી જોવાની શક્તિ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ મિત્રો, કેમ કે આજે છે દર્શનમાં પણ થોડુંક લેટ થઈ ગયું છે. થોડાક ઝડપથી દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને આપણો Live એટલા સુધી રાખીએ મિત્રો. નીલમામાં તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. સરવૈયા જયરાજસિંહ. ચાલો મિત્રો, તો આજનું Live એટલે સુધી રાખ્યા. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe, bapasitaram.